નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21/5/2025 અને વાર બુધવારના આજના જામનગર અને રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો હવેથી આપણી આ યુટ્યુબ ચેનલ પર ઊંઝા માર્કેટ યાર્ડની સાથે સાથે જામનગર અને રાજકોટ માર્કેટ યાર્ડના પણ બજાર ભાવ આવશે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવો જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ જામનગરના બજાર ભાવ 20 કિલોના. તો જેમાં સૌથી પહેલાં છે રાયડો, જે છે 900થી 1094. પછી છે ચણા, જે છે 1082થી 1212. અજમો, જે છે 1215થી 2785. ડુંગળી, જે છે 20થી 225. બાજરી, જે છે 400થી 545 અને ઘઉં ટુકડા, જે છે 430થી 492. મગફળી, જે છે 750થી 1025. કપાસ, જે છે 1100થી 1485. હવે આગળ છે મગફળી ઝીણી, જે છે 750થી 1085. તલ સફેદ, જે છે 1300થી 2125. મરચાં સૂકા, જે છે 395થી 1205. લસણ, જે છે 600થી 1182. અડદ, જે છે 1445થી 1600. એરંડા, જે છે 1050થી 1209. અને છેલ્લે છે જીરું, જે છે 2500થી 4025. અને હવે આગળ જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા હતા આજે. તો જેમાં સૌથી પહેલાં છે કાળા તલ, જે છે 2940થી 4150. મગ, જે છે 1400થી 1975. કલોંજી, જે છે 3300થી 4000. એરંડા, જે છે 1030થી 1221. રાયડો, જે છે 1000થી 1100. વટાણા, જે છે 1120થી 1705. તુવેર, જે છે 1180થી 1384. ઘઉં, જે છે 492થી 536. પછી હવે આગળ છે મગફળી જાડી, જે છે 960થી 1082. મગફળી ઝીણી, જે છે 1010થી 1474. તલ, જે છે 1650થી 2300. વાલ, જે છે 950થી 1150. ધાણા, જે છે 1170થી 1490. ધાણી, જે છે 1200થી 1611.
ગુવાર જે છે 625થી 866, લસણ જે છે 850થી 1625. હવે આગળ છે સફેદ ચણા જે છે 1550થી 2110, પીળા ચણા જે છે 990થી 1086, જીરું જે છે 3770થી 4100, કપાસ જે છે 1411થી 1537.